હેલો મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો કેમ છો મિત્રો? મજામાં મજામાં દેશો? અરે તમે જો ભાઈ મસ્ત મજાના, કારણ કે નાય ધોઈને થઈ ગયા છે. કારણ તમે વિચારતા હશો કે ભાઈ ઘણો ટાઈમ થઈ ગયો, આ ચેનલમાં બ્લોગ કે કેમ નથી આવતો? તો ભાઈ અત્યારે વાત જાણે એવી છે કે ભાઈ કામમાં છે ને એક ધારા નવરા આવતા જ નથી. કારણ કે જો હજી જો બપોર આપણે કપાય તવડી ગયો છે, એમાંથી નવરા ન હોય તો પછી ઓલોમાં કામ કેવી રીતે? અને તમને ખબર હશે મારી એક્સ્ટ્રા ચેનલ એક છે અત્યારે ડીકે ઓફિશિયલ બ્લોગ, એમાં ડેલી કોણ બ્લોગ બનાવવું છે. તો ભાઈ આમાં ચેનલમાં ટાઈમ કેવી રીતે મળે? તો આજે ટાઈમ કાઢીને એક મસ્ત મજાનો બ્લોગ લઈને તમારી પાસે આવી ગયા છીએ. અને ભાઈ અત્યારે છે ને ટાઈટની વાત કરીએ તો સવાર સવારમાં જે ટાઈટ છે ને કેટલી ટાઈટ છે ને, અમે એ પછી કપા વીણવા, કારણ કે ઘણો ટાઈમ થઈ ગયો. એટલે મેં તો આમાં એક ચેનલમાં એક બ્લોગ બનાવી નાખવી, એટલે આપણું થોડુંક નકર પછી માર્કેટમાં હાવ પત્તું ઓલું કરી નાખે, એ પહેલાં આપણે છે ને બ્લોગ નાખી દઈએ. અને પછી આજ મસ્ત મજાનો બ્લોગ લઈને તમારી પાસે આવી ગયા છીએ. અને આજે જો એવા છે કપાણમાં જુઓ મસ્ત એવો જુઓ સુરત દાદાની હવે એવો છે બધો. આ સુધી છે ને થોડુંક આપણું કપા વીણાઈ ગયો છે, ઓલી હતી છે ને આ સુધી આપણો કપા વીણાઈ ગયો, ઓલા સુધી થોડુંક બાકી છે. હવે લગભગ જાજા દી તો નહીં ઓલું થાય, થોડાક દી એક બે દીમાં તમારું લગભગ થઈ જાય 100%. એટલે ડેલી તમને આ બે ચેનલમાં તમને છે ને બંને કહેવાતું છે ને કોશિશ કરું છું બે ચેનલમાં છે ને બ્લોગ ડેલી આવી જાય ને એવી રીતનું કાંક ઓલું કરું છું, પણ ટાઈમ મળતો નથી. બધું બે ચેનલનું હેન્ડલ કેવી રીતે કરું? અને ભાઈ એકલો જ હું એડિટિંગ કરવા વાળો બધું ઓલું છે, તો મારે ભાઈ થોડીક ભીં પડી એવું થાય. એટલે પછી એકમાં ચેનલમાં હું રેગ્યુલર નાખું છું. આ ચેનલમાં તો હમણાં ટાઈમ મળી ગયો એટલે પછી હું લઈને ગયો છું. અને આપણા લાલભાઈની જુઓ થેલી લઈને તૈયાર થઈ ગયા છે.
અરે માતાજી બધાને. આજે આપણે એવા કપાળનો નવરા હતા, મેં કીધું હાલો ઘરે થોડી ભી થઈ ગઈ છે, ઉતારે હતા મેં કીધું ઘરેથી ભી થઈ, હાલો આપણે કપા વીણી અને ટાઈડ ના તો ભાઈ બહુ છે.
હા
હવે કોટ પહેરીને વાડીએ હોય એવા છે.
ટાઈટની તો વાત કરો, બહુ ટાઈટ હતબારી વધી છે. અને પછી આપણે જો બધા બધા કરે છે ને, અમારા મમ્મી જો અત્યારે વે ગયા છે કાપો નાખીને કા.
જય માતાજી. ભાઈ કપા વીણવા વી આવ્યા છીએ. હવ આમાં દીકી વણ તો ઝપટમાં સડી ગયો છે. કોઈ દી કપા વીણ્યો નથી દીકી, વણ વીણે છે કપા અમારે.
આવા જ નહીં, પણ એમ શું છે કે ભાઈ નવરા છીએ હમણાં, કાંઈ ભાઈ કાંઈ કામ છે નહીં, એટલે પછી મેં તો નવરા પડ્યા પડ્યા ટાઈમ ન જાય ત્યારે પછી ખબર ન મળી. અને ભાઈ તમને તો ખબર છે આપણે એક ફેમિલીમાં બ્લોગ બનાવી નાખ્યો હતો, એટલે પછી ફેમિલી ફેસ્ટિવલ કર્યું છે એ બધું તમારે જોવું હોય ને તમારી ઓલી જૂની ચેનલમાં છે તો જ્યાં જઈને એક વિડીયો જોયો જો મસ્ત મજાના. જે બાકી હોય જે સબસ્ક્રાઈબ કરવાના એ જૂની ચેનલમાં જઈ આવો, ડીકે ઓફિશિયલ બ્લોગમાં એક નજર તો નાખ્યો, જો ગમે તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણા બેન ને એ બધા સવારના થોડાક વહેલા આવી ગયા છે, તે એ થોડાક આગળ આવી ગયા છે, અમે થોડાક બહાર રહી ગયા છીએ. એ વહેલા આવ્યા હતા થોડાક લગભગ અડધી કલાક જેવું વહેલા આવ્યા હતા, એટલે એ બી એવા આગળ, અમે થોડાક 9, 9:30 આવ્યા, કારણ કે બધું કામ બામ બતાવવાનું હોય ને આપણે વહેલા થોડાક તો જાગવી નહીં હતું. અને હવે આપણે ઓળે ચડી જઈએ, નકર પછી બહાર જવું. જો અમારી ચેનલમાં જો તમે નવા નવા આવ્યો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ભાઈ અત્યારે છે ને કપ્પા છે ને મસ્ત ચા પાણી પીને કાઢીને વાગી ગયા છે 10:30 ને, હે વાગી ગયા છે 10:30 ને પછી જો આપણે ચા પાણી પીને છે ને અત્યારે નવરા થઈ ગયા છીએ, કારણ કે ભાઈ થાકી ગયા હતા.
હાજી ખાટલો લી, ખાટલો લેતો ને જાને, ખાટલો લેતો પછી આપણે હુઈ જાને. એટલે ભાઈ
અત્યારે પછી છે ને ગાડે છે ને એના ટેકો કરીને થઈ ગયા. લાલભાઈ જો
જાને
વાહ, તબલા વગર તો હારા વગર તાડો જાઓ કપા વીણો પડો.
થાકી ગયા.
હે
વાડ કાકા.
એટલે હવે આમ તો એક વાર લીધી ચા એટલા હવે થાકી ગયા, કારણ કે કામ કોને ખબર થતું જ નથી. બળનું કામ કોને ખબર હવે હું થઈ ગયું. પહેલાં કરતા પણ હવે થતું નથી. અત્યારે બધા ચા પાણી પીને જોતા મસ્ત આરામ ઉપર બેસી ગયા છે. હવે કાંઈ નક્કી નહીં કારા ભાઈ સડવી. અત્યારે ઘડી ખમી બેસી કાંક બોરો બોરો ખાઈ લાલ.
ખાટલો લઈ જા ને ઈલા ભાઈ.
ઈ કાર એક વાર આપણું પૂરું થઈ ગયું. હવે કેટલી હાલ આવી ગઈ નાણા ગાડી નો કરી ગયું હોય હે ભાઈ.
થાકી.
તો ભાઈ અત્યારે છે ને ભાઈ ચા પાણી પીને તો બી કામે ચડી ગયા છીએ. અત્યારે ભાઈ વી વી છે કપા વીણવાની જે આળા છે ને તડકો એમ તો બહુ છે, બહુ છે તડકો.
હે પણ તડકો હું લાગે જોબન મને ગાય કે વીણવા ના મળે.
વીણવા મળે પણ આ આપણે ભારે પડે, આપણે કોઈ દી કર્યું નહીં ને એટલે પછી આ ભારે પડે. તો હવાની તો આ બે બીજી થયેલી છે.
હે
માંડવો જોવો તો તારે નથી.
હે
તમને રખડવા મને એમ નથી, તમને માથે પડતું.
માંડવા જોવામાં નથી તારે.
એમાં ક્યાં વાંધો, એ ટાઢો સાયો હોય ને.
આ તો હવારમાંથી માંડવો જોઈએ એ તો કઈ નહીં.
અત્યારે સવાર સુધી કાંઈ નહીં, 12 વાગે ઘરે આવ્યો. તમારે 12 વાગે ઘરે આવ્યો ને ભાઈ.
હવે તું કહેતો જ 12 વાગે વહી આવ્યો.
અત્યારે છે ને જો થોડો થોડો તડકો વધી ગયો છે ને, 11 વાગી ગયા છે અત્યારે. આમ એ કેટલા વાગ્યા?
11 ને થઈ જાય. વાગ્યા 2 વાગ્યા.
2 નથી વાગ્યા, 11 11:30 જેવું થયું છે.
અને તારે હુવડાવીને વયો ગયો.
હવે ટાઈમની કઈ ખબર નથી, પણ થોડોક તડકો છે એટલે ભાઈ જવું છે ઘરે ભાઈ, કારણ કે આ અત્યારે એમ થાય સોડા ઉપર ચડીને ઘા કરું.
હા, અત્યારે એમ થાય ઓલી ઊંઘ માથા મારે.
ઊંઘ કાંઈ માથા મારતી ન હોય.
તબા ઘેરે રેવા આપણે આવા કપાસ ન હોય, કેવડ ન હોય તો.
પણ ભાઈ બધાને હુવડાવીને ભાઈ માંડવા વયો.
તો વાંચણ એવી છે કે આપણે કપા વીણતા વીણતા છે ને તાપમાન બહુ વધી ગયું. આજે આપણે આઈફોન છે એમાં તો તમને ખબર છે થોડુંક ઘણું તાપમાન વધુ થઈ જાય એટલે ફોન કામ કરતો બંધ થઈ જાય, આઈફોન કોઈ ન લેવાય. એમાં આપણે તડકાના લઈને આવ્યા ને તેમાં તાપમાન વધી ગયું એટલે ત્યાંથી વિડીયો કટ થઈ ગયો છે. અત્યારે ભાઈ તો અત્યારે છે ને લગભગ હવા બાર જેવું થઈ ગયું છે ને અત્યારે જવાનું છે ઘરે, કારણ કે ભાઈ રાંધવાનું બધું છે મારા મમ્મીની, હું ને બધા મમ્મી ને ભાઈ ને બધા જઈએ છીએ ઘરે. શું કેવું જવું ઘરે? તો અત્યારે વાગી ગયા છે હાથ, પછી કાંઈ ટાઈમ રહ્યો નહીં બ્લોગનો, કારણ કે ભાઈ પછી હુઈ ગયા હતા કે નહીં, પછી તમને જ ખબર છે કે ભાઈ થોડુંક અમથું કામ કરવી ને ત્યાં ડાયરેક્ટ થાકી જઈએ એટલે પછી હાથ વાગી ગયા, પછી પાછા મુલાકાત કરશું એટલે કીધું તું. આજે તો ભાઈ અમને ખાસ વાત છે, કારણ કે અમારા જો પાડોશીની છોકરી પૂરી, તારું નામ શું છે? હું નામ છે તારું? એક ગીત ગાતો સારું કાક
કપડા મેચિંગ કરવા છે.
હરખું, આમ હરખું, આમ પહેલેથી હરખું ગીત ગાતો, હરખું ગાતો ગીત, હરખું ગીત ગા પહેલેથી,
હે, કપડા મેચિંગ કરવા છે.
તાણેથી ગીત ગા થોડુંક થોડુંક તાણે ગીત ગા થોડુંક, હા ગાતો.
થોડુંક. કપડા મેચિંગ કરવા છે.
હા હા.
હરખું આમ આખું ગીત ગાવાનું, બે કઈ એમ ન હોય, હરખું ગીત ગા મને, હરખું ગીત ગા.
એમ કા કપડા મેચિંગ કરવા છે.
મારી સામે સુરી એ
જોયું ભાઈ, આવી રીતનું કંઈક અમારા પાડોશીની છોકરી છે કે અમારા મસ્ત જો ભૂરી એન્જલ એન્જલ.
હા.
હે અત્યારે ભાઈ પછી કઈ ટાઈમ બ્લોકનો ટાઈમ રહ્યો નહીં. પછી અત્યારે મસ્ત 7 વાગી ગયા, પછી મેં તું ફ્રી થઈ, પછી પાછા મુલાકાત કરશું. અત્યારે મસ્ત ધાબા પર એવા છે આ છોકરાને રમાડવા લેમ્બોર્ગિની હોટલ લાઈન આવી છે. શું લેમ્બોર્ગિની?
જય માતાજી. હવે ધાબા પર વયા છે.
બીજું કઈ કહેવાનું તારે?
નહીં.
તું ધાબા પર હવે એના વાળ કપી હોય, જો વાળ કઈ તો તારા
હું ન દેખાડું.
ભાઈ ટુ સાઈડ વાળ કપીને આવ્યા છે. કા કા
તમે શું કરીને આવ્યા?
આ ટુ સાઈડ વાળ કપ્યું છે ને તે?
નહીં.
કોણ પા કપ્યું?
દસુ કાકા પાસે.
મેં ઊંચા વાળ કાપું છું.
દસુ કાકા છે ને વાળ વાળ છે એટલે એને વાળ કાપ્યા મેં.
તો ભાઈ પછી ઘડીક થોડાક પછી હમણાં બધા ઘરના સભ્યો છે એ નીચે છે, પછી આપણો ફરીથી પાછા મુલાકાત કરશું. ત્યાં સુધી અમારા વિડીયોને કન્ટિન્યુ બન્યા રહેજો. તો હવે ભાઈ અત્યારે પછી પડી ગઈ છે રાત, અત્યારે જમવા કરીને અત્યારે છે ને જો જમવાનું તૈયાર થઈ ગયું છે. જો કળીનું જો બાજરાનો રોટલો, કળીનું શાક, દૂધ ને હમણાં લાલભાઈ જો.
આપણે વાગી જાય 8:30.
હા.
જમવા બે જાય, હાલો બધા જમવા.
આપણો ફૂલ ફેમિલી સાથે આપણે બે ગયા છીએ જમવા.
હાલો જમવા બધાય. કળીનું શાક છે, બાજરાના રોટલા છે, કાશી કઢી છે, સીભડા છે, જેને જે ભાવે હે?
મોરબો છે. મોરબો.
મોરબો નથી.
શું છે?
મોરબો.
મોરબો છે એમ.
એને
તો અત્યારે ભાઈ જો આવી રીતનું કાંઈક જમવાનું છે. દૂધ છે, કળીનું શાક છે, સીભડા છે. વાડીમાંથી બે મળી ગયા તો પછી લઈને વી આવ્યા છીએ. અને જો બાજરાનો રોટલો છે.
શેલા બે છે.
હે?
ચીપડા શેલા બે છે.
સીભડા પછી છેલ્લા બે છે. હવે તો પછી સીભડાની સિઝન પૂરું, બધું પૂરું.
કાળું ચીપડા બહુ ભાવે.
અમારે કાળા બીજો કેમ અત્યારે ભાઈ મસ્ત પેલા છે ને જમી લઈ, પછી પાછા મળીશું. તો ભાઈ ફાઇનલી આપણે જમી કરીને થઈ ગયા છીએ એકદમ નવરા. અને ભાઈ અત્યારે છે ને બહુ ટાઈમ થઈ ગયો છે ને અત્યારે થોડો, અને આ સાથેનો આજનો બ્લોગ આપણે પૂરો કરશું. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને એક જણાવજો. નવા હોય તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા બ્લોગમાં. બાય.